Junagadh જિલ્લા સહકારી બેંકની અંદર ખેડૂતો સાથે કૌભાંડના આરોપ લાગ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં ખેડૂતોએ બેંકની મુખ્ય કચેરીએ વિરોધ પ્રદર્શન કરી ન્યાયની માંગ કરી. ખેડૂતોનો આરોપ એવો છે કે ખેડૂતોને લોન માટે અરજી કે માંગણી ન કરી હોવા છતાં તેમના ખાતામાં નાણાં જમા થાય છે અને ઉપડી પણ જાય છે, અને જેના કારણે ખેડૂતો પર ખોટો દાવો છે કે બોજ લાદવાનો પ્રયાસ અહીં થઈ રહ્યો છે. ત્યારે આવા કૌભાંડો અગાઉ ભેસાણ, વિસાવદર અને માણાવદર પંથકની અંદર પણ થયા હોવાની પોલીસ ફરિયાદો નોંધાઈ છે.
એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ Junagadh જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ?
અમારા ભેસાણ તાલુકામાં જે 4 કે 5 મંડળીઓમાં ફ્રોડ થયો છે, તો એની અમે રજૂઆત લઈ અને આજે અહીંયા અમે Junagadh જિલ્લા બેંકને રજૂઆત કરેલ છે. કોઈ ખેડૂતોને ખોટા નામ, જેનું જમીનમાં સાતબારમાં નામ જ નથી એવા ખેડૂતોના નામે ધિરાણા નોટિસો મોકલેલી છે. કોઈ વડીલો 20 વર્ષથી મરી ગયા છે એ લોકોના નામે ધિરાણની નોટિસો મોકલેલી છે. તે પછી કોઈ ખેડૂત એવા છે કે જેણે થોડી ઘણી બચત કરી અને ફિક્સ ડિપોઝિટ બેંક ઉપર વિશ્વાસ કરી અને ફિક્સ ડિપોઝિટ મૂકેલ છે, તો આજે મંડળીઓ ઉઠી ગઈ છે.